અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાંથી પસાર થતી નહેરમાંથી ગેરકાયદેસર રીતે ઔદ્યોગિક હેતુ માટે પાણી ઉલેચવાનું કૌભાંડ ઝડપાતા ચકચાર મચી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાંથી પસાર થતી પાણીની નહેરમાંથી ગેરકાયદેસર ઔદ્યોગિક હેતુ માટે પાણી ઉલેચવાનું કૌભાંડ ઝડપાયું છે. આ ઘટનાને લઈ ચકચાર મચી છે. જીઆઈડીસીની વિવિધ કંપનીઓ દ્વારા વરસાદી કાંસ કે નહેરમાં પાણી પ્રદૂષિત છોડવાની ઘટના હવે જીઆઈડીસીની વિવિધ કંપનીઓ દ્વારા વરસાદી કાંસ કે નહેરમાં પ્રદૂષિત પાણી છોડવાની ઘટનાઓ હવે જીઆઈડીસીની વિવિધ કંપનીઓ દ્વારા વરસાદી કે કાંસ કે નહેરમાં પ્રદૂષિત પાણી છોડવાની ઘટનાઓ હવે જાણે સામાન્ય બની છે. વળી આ નહેરમાં ગેરકાયદેસર રીતે જીઆઈડીસીનું વપરાશી પાણી નિકાલ કરાતો હોવાની શંકા જતા આ બંને ઘટનાઓ બાબતની ફરિયાદ સ્થાનિક પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા જવાબદાર તંત્રને કરાતા જીપીસીબી, નોટિફાઈડ અને ડીજીવીસીએલના અધિકારીઓ દ્વારા સ્થળ ઉપર પહોંચી તપાસ હાથ ધરવામાં આવી. ઉલ્લેખનીય છે કે આ નહેરનો પાણીનો વપરાશ અંકલેશ્વર શહેરના રહેવાસી માટે પીવાના ઉપયોગમાં તેમજ જીએનએફસીના તળાવ દ્વારા ત્યાંની સ્થાનિક પ્રજાના વપરાશ માટે તેમજ સ્થાનિક ખેતી માટે સિંચાઈના ઉપયોગ માટે થાય છે. ત્યારે જો આ કેનાલ પ્રદૂષિત પાણી ભળતું હોય તો લોકો અને પશુઓના સ્વાસ્થ્ય માટે ગંભીર સમસ્યા ઊભી થઈ શકે તેવી દહેશત છે. ત્યારે પ્રકૃતિ સુરક્ષા મંડળના સલીમ પટેલે જણાવ્યું કે આજરોજ નહેરમાંથી પાણીની ચોરી થતી હોવાની ફરિયાદ મળતા સ્થળ પર જઈને જોતા જણાયું કે ગેરકાયદેસર રીતે વીજ જોડાણ કરી પંપ દ્વારા પાણી ઉલેચાતું હતું, તેમજ આ પાણીમાં દુર્ગંધ આવતી હતી, કલર પણ સફેદ જેવા દેખાતા જીપીસીબીના અધિકારી, વીજ કંપનીના અધિકારીને નોટિફાઈડ વિભાગના અધિકારીઓને સ્થળ પર બોલાવી આ બાબતની જાણ કરી. આ ઉપરાંત આ બાબતે નહેર વિભાગને પણ ટેલિફોનિક ફરિયાદ કરવામાં આવી. પ્રજાના આરોગ્ય માટે આ બાબત ગંભીર સમસ્યા સર્જી શકે છે. ત્યારે હાલ કેન્સર જેવા અનેક ગંભીર રોગો સરકારી દફતરે પણ નોંધાયા છે. ત્યારે આ બાબતની યોગ્ય તપાસ કરી જવાબદાર સામે સખ્ત કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
યસ કે હાલ આપણે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાંથી પસાર થતી નહેર કે જેમાં નહેરનું પાણી આવે છે અને એ નહેરનું પાણી જીએનએફસી તળાવ અને અંકલેશ્વર શહેરના જે તળાવ છે એમાં વપરાશ માટે આ પાણી જાય છે. આગળ જતાં એ ખેડૂતો પણ એ પાણીને લે છે. આ નહેરનો હેતુ એ છે, પરંતુ અહીંયા જોઈ શકાય છે કે આ નહેરમાંથી ઔદ્યોગિક હેતુ માટે ગેરકાયદેસર રીતે કનેક્ટ વીજ કનેક્શન મેળવી નહેરમાંથી પંપ મૂકી પાણી ઔદ્યોગિક હેતુ માટે વપરાશમાં લેવામાં આવી રહ્યું છે. એક તરફ ઔદ્યોગ જે કાયદેસરના ગ્રાહકો છે એમને પાણીનો કાપ છે, જ્યારે આ બિન અધિકૃત રીતે ચાલતી આવી ગેરકાયદેસર ઉદ્યોગો આ પાણીનો ઉપયોગ કરી રહેલા છે. એટલેથી ન અટકતા હાલ નહેરનું પાણી આવક બંધ હોવાથી સ્પષ્ટ દેખાય છે કે આ નહેરમાં એસટીપી એટલે ઘરગથ્થુ વપરાશનું પાણી નહેરમાં છોડવામાં આવે છે. આ ઘણી ગંભીર બાબત છે કે આ જ પાણી પીવાના વપરાશમાં લેવામાં આવતું હોય, હજારો લોકો પાણી આનું પીતા હોય અને એની એની અંદર ગંદા પાણીનો નિકાલ થતો હોય. અમો લોકોએ લાગતા વળગતા અધિકારીઓ, હાલ જીપીસીબી ઘટના સ્થળે છે, નોટિફાઈડ આવેલી છે, જીઈબીને પણ જાણ કરી છે, આમાં ઔદ્યોગિક સલામતી વિભાગને પણ અમે જાણ કરીશું. આ વિભાગોની સંયુક્ત કાર્યવાહી થવી જોઈએ અને આ રીતે જે બિનઅધિકૃત રીતે વીજ કનેક્શનો મેળવી, નહેરનું પાણી મેળવી એ એક બહુ ગંભીર બાબત છે. આના પરથી દેખાઈ રહેલું છે કે સરકારી વિભાગોની પકડ કેટલી ઢીલી છે. જે લોકો ચોરી કરીને કર્મ કરતા છે તે લોકો કરતા જ છે. આમાં કોઈની મિલીભગત છે કે કેમ? અત્યારે અમોને શંકા છે કે આ પાણી એસટીપીનું હોઈ શકે છે. આ તપાસનો વિષય છે. સરકારના વિભાગોએ આની તપાસ કરવી જોઈએ અને કોણે આ છોડ્યું છે અને આ કોણે કનેક્શન લીધું છે એ તપાસ કરી સખ્ત દંડનીય કાર્યવાહી કરવી જોઈએ એવી અમારી માંગ છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતની મધ્યમાંથી પસાર થતી નહેરના પાણીમાંથી પાણી ગેરકાયદેસર રીતે ઉલેચવાનું કૌભાંડ પકડાયું છે. આ પાણી ઉલેચવા માટે પંપ મૂકવામાં આવ્યું છે અને ગેરકાયદેસર રીતે વીજ કનેક્શન લેવામાં આવ્યું છે અને આ પાણી ઔદ્યોગિક વપરાશ માટે લેવામાં આવી રહ્યું છે. જ્યારે પ્રજા પાણીના વપરાશમાં કાપ મૂકી રહી છે ત્યારે ગેરકાયદેસર રીતે આ પાણી લઈ ઔદ્યોગિક વપરાશ કરવો એ ગેરકૃત્ય છે. આનાથી ન થઈને આ પાણી નહેરની અંદર જોવામાં આવ્યું છે કે ત્યાં ગંદુ પાણી વહી રહ્યું છે, એટલે કોઈક વપરાશી પાણી પણ આ નહેરમાં છોડતા હોય એવું અમને શંકા જાય છે. અમારી આ શંકાને આધારે અમોએ જીપીસીબી, ડીજીવીસીએલ અને નહેર વિભાગને તેમજ નોટિફાઈડને સ્થળ પર બોલાવી તપાસ કરવાનું કહ્યું છે. આ પાણી, નહેરનું પાણી એ અંકલેશ્વર શહેરના વપરાશ માટે અંકલેશ્વર શહેરના તળાવમાં આવે છે, જીએનએફસીના તળાવમાં પણ વપરાશ માટે જાય છે, તેમજ એ દરમિયાન આવતા ખેડૂતો પણ આ જ પાણીનો ઉપયોગ કરતો છે. તો આ રીતે પાણીને, ગંદા પાણીને ઉપયોગમાં લેવું એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. કેન્સરના અનેક રોગો જાહેરમાં આવી રહ્યા છે, સરકારી ચોપડે પણ બોલાય છે. તો આ બાબતની ખાસ તપાસ થવી જોઈએ કે આ કોણ આ ગંદુ પાણી છોડે છે. નહેરની અંદર ગંદુ પાણી છોડવું એ ગંભીર બાબત છે. આની તપાસ કરવા માટે અમે સ્થાનિક તંત્રને અપીલ કરીએ છીએ.
Bureau report, Janadesh news.